સૌ મિત્રોને જય બાબારી અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મારા ચાહક મિત્રોને આજે અમે આવ્યા હતા રેલવે સ્ટેશને અને બતાવીશું રેલવે સ્ટેશનનો નજારો. આ નાનકડો બ્લોગ બનાવીએ છીએ, કેવું છે રેલવે સ્ટેશન દિયોદરનું એ પણ તમને બતાવીશું. તમે બ્લોગમાં લગ્યા રહો મિત્રો. થોડુંક નીકળવાનું મુશ્કેલ પડે એવું છે મિત્રો. જોઈ શકો છો, જોરદાર રેલવે સ્ટેશન છે. બ્લોકમાં તમે જોતા રહેજો. બાજુમાં જુઓ, જોરદાર તાર પેન્શન વાળી, એકદમ જાળી વાળી. અહીંયા મિત્રો ગળીને નીકળવું પડશે, કેમ કે બે માલગાડીઓ પડી. જો મિત્રો, જોરદાર રેલવે સ્ટેશન છે. અમે તો આયા રેલવે સ્ટેશને. કોઈ દિયોદરનું રેલવે સ્ટેશન ના જોયું તો અમારા બ્લોકમાં જોઈ લેજો. શેકની રેલવે સ્ટેશન શેકની થોડુંક ઝૂમ કરા, ઝૂમ કરવા છે થોડુંક. આ દિયોદરનું રેલવે સ્ટેશન શેકની મિત્રો. અથેન ઉપર જવાનું આ સ્પેશિયલ ગાડીઓ અડવા માટેનું છે મિત્રો, પણ ગાડીઓને બદલે આપણી ચાલી રહ્યા છે મિત્રો. બ્લોકમાં લગ્યા રહો. જોઈ શકો છો, જોરદાર નજારો છે. કેટલો અધેરનો નજારો જોરદાર છે, તમે જોઈ શકો છો. હવે અમે તમારો બનાસનો બંકો પણ જોઈ શકો. આ બધી માલગાડી છે મિત્રો. રેલવે, ભારતની રેલવે ના હોય તો આ ઇન્ડિયામાં ટર્નઓવર કઈ રીતનું થાય? બધું કોઈ માલ સામાન ટર્નઓવર કરો તો મેન રેલવેનો આભાર છે. રેલવે મથકવાળાનો ફૂલ આભાર છે, ફૂલ સપોર્ટ છે. પણ રેલવે ના હોય તો આ ખટારા દ્વારા તો ચાર પૂરું પડે. તો મિત્રો તમે લગ્યા રહેજો બ્લોકમાં, તમને બતાવીશું જોરદાર મોજ. શેકની રેલવે સ્ટેશન સેન. હા, અને અમારો વીડિયો મિત્રો સપોર્ટ ફૂલ કરજો. તમારા સપોર્ટની અમારે ફૂલ જરૂર છે મિત્રો. તમે મિત્રો ચાહક મિત્રો મારા સપોર્ટ કરશો તો અમે તમારો ખૂબ અમારી મહાકાળીના જય બાબારી તમારું બધાનું સપનું પૂરું કરે અને સપોર્ટ ફૂલ કરજો. આ બાજુ મિત્રો દેખાય ગૌશાળા છે, મોટી દિયોદરની જે ગૌશાળા કહે ને મિત્રો એ છે. તમને મિત્રો બતાવીશું ગૌશાળા, ઝૂમ કરીને બતાવીશું ગૌશાળા. આ મિત્રો ગૌશાળા છે, તમે જોઈ શકો છો. નજારો જોરદાર છે. કોઈ રેલવે સ્ટેશને ના આવે તો નજારો જોઈ નાખજો દિયોદરનો મિત્રો. જો એકદમ દિયોદરનો જોરદાર નજારો છે. જાળી મારેલી છે મિત્રો, કેમ કે અમુક પબ્લિક વળી અહીંયા આવીને ઠેકડો મારવા આવે. આ તો સરકાર કરે તો કરે શું, એમાં પબ્લિક ઠેકડો મારવા આવે, અહીંયા ફોર્મ હલવા આવે. એટલે મિત્રો તમે જોતા રહેજો.
ગાડી લગભગ આવશે તો મિત્રો બતાવીશું બ્લોગમાં, અને નહીં આવે તો નહીં બતાવીએ મિત્રો. એટલે મારા ચાહક મિત્રોને બ્લોગમાં લગ્યા રહો. જો મિત્રો, બધી માલગાડીઓ જ છે. શેકની માલગાડીઓ શેકની. જુઓ, અહીંયાથી આપણે ચડ્યા હતા, સામેથી ચડ્યા હતા, અહીંયાથી અડીને આવ્યા. આ બાજુ ગાડીનું ઉતરવાનું છે અને આ બાજુ આપણે ઉતરવાનું છે મોણા માટેનું. જો સીડી કટ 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 સીડી શેકની જોઈ શકો છો મિત્રો. જોરદાર રેલવે સ્ટેશનનો જોરદાર લુક, આ પુલ જોરદાર પુલિયો બનાવ્યો છે. શેકની દિયોદર શેકની કોમેન્ટમાં અવશ્ય કરજો કે દિયોદર ગયા હોય રેલવે સ્ટેશને તો અમને પણ ખબર પડે કે રેલવે સ્ટેશને ગયેલા છે મિત્રો. અમે તો ગયા ઘૂમવા માટે, તમે પણ ફરવા ગયા હતા એટલે મિત્રો બનાવી નાખશો. બોલો, બ્લોકમાં લગ્યા રહો. જો ગાડી આવતી છે મિત્રો, પેસેન્જર પણ દેખાય જોરદાર. બ્લોકમાં લગ્યા રહેજો, તમને બતાવીશું.
મિત્રો, આપણે ટિકિટ બારી જો મિત્રો, 10 મિનિટ વહેલા આવીને ટિકિટ લઈ લેવાની અને ગાંધીધામવાળી રેલવે સ્ટેશનનો ટાઈમ મિત્રો જોજો, ટાઈમ ટેબલ કેવો છે જોતા રહેજો બ્લોકમાં. આપણે 2:30 વાગ્યાની રેલગાડી આવી ગઈ છે, ગાંધીધામ એક્સપ્રેસ. જોઈ શકો છો મિત્રો, એક બ્લોક બનાવવા હારું રેલગાડીની ઇંતજાર કરી હતા અને 2:30નો ટાઈમ થઈ ગયો અને ઓટોમેટિક આપણા બ્લોકમાં સ્વભાવ ઓટો આપવા માટે ગાડી આવી ગઈ. તમે જોઈ શકો છો બ્લોકમાં કમ્પ્લીટ બપોરના ટાઈમે બ્લોક બનાવવા ગયા હતા રેલવે સ્ટેશને અને ગાડી આવી ગઈ એટલે આપણો બ્લોક ટકાટક થઈ ગયો તૈયાર. જોઈ શકો છો પેસેન્જરની હળિયા મળિયા ઉડાડી રહ્યા છે અને અમે પણ તાકડે બ્લોક બનાવી રહ્યા છીએ. અને મારા ફ્રેન્ડ મિત્રોને, મારા ફોલોવરોને, મારા સપોર્ટરોને જણાવવાનું કે કોઈને ગાંધીધામ જવાનું હોય તો 2:30 હાજર થઈ જવું. તો આપણે દિયોદરથી રેલવે સ્ટેશનથી એક્સપ્રેસ નીકળે છે, એમાં બેસી જવાનું થાય છે અને બ્લોકમાં લગ્યા રહેજો, રેલગાડી કેવી ઉપડે છે.
જો મિત્રો, રેલવે ઉપડી રહી છે, તમે જોઈ શકો છો. આપણે તમને 2:30 વાગ્યાવાળી ગાંધીધામ એક્સપ્રેસ ગાડી જઈ રહી છે બતાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો તમે, ગાડી જોરદાર જઈ રહી છે ગાંધીધામ એક્સપ્રેસ. જો મિત્રો, જોઈ શકો છો, જોરદાર ગાડી જઈ રહી છે. બ્લોકમાં લગ્યા રહે છે મિત્રો. જો આ 2 વાગ્યાનો ટાઈમ છે, 2:30 ગાડી આરી આવે છે. કોઈ મિત્રોને ગાંધીધામ જવું હોય તો 2:30 હાજર થઈ જવું, તો અડધો કલાક વહેલું આપવું એટલે ટિકિટ પણ મળી જાય મિત્રો. બે કામ જોઈ શકો છો, હમણાં બ્લોકમાં ગાડી જઈ રહી છે. શેકની રેલવે શેકની છે જોરદાર મિત્રો. હવે આપણે જઈશું અહીંયા, આપણે પાસે ચડીને જતા રહીશું આપણી સાઈડ. મિત્રો જોઈ શકો છો, આટલે અમારો બ્લોગ સમાપ્ત કરીએ છીએ. સૌ મિત્રોને જય બાબારી. મારા ફ્રેન્ડોને, મારા ફોલોવરને વિડીયો વધુમાં વધુ શેર કરજો. સૌ મિત્રોની મનોકામના પૂરી કરશે મારો બાબારી. જય બાબારી.